Good morning,
Good morning.
good morning guys. તો આજે આપણે પાવાગઢ જઈને બે દિવસ તો અહીંયા રોકાણા, પણ વરસાદ એટલો ચાલુ તો ક્યાં જવાનું ના મેળ પડે અને પછી બ્લોગ ના ઉતર્યો. તો અત્યારે અમે નીકળી રહ્યા છીએ. એક મિનિટ, તો છત્રીએ લીધી છે અને બધી કમ્પ્લીટ. સોરી હો, પગ અડી ગયો પાછળ. તો છત્રી બધું કમ્પ્લીટ લઈને હવે નીકળ્યા છીએ. અમે જઈએ છીએ, થોડી ટ્રેકિંગ કરશું, એક ડેમ ઉપર જવું છે, બધું જ કરવું છે. તો ચલો મળીએ પછી આગળ જઈને. તો અત્યારે આપણે તો આમ તો અમે જમીને ઘરેથી નીકળ્યા છીએ સવાર સવારમાં, કારણ કે સુમી એમને ખાવાનું બનાવી દીધું હતું. પણ જે વાતાવરણ ખરું ને બહુ જ મસ્ત છે. તે દિવસ પાવાગઢ ગઈ પાવાગઢ ગયા હતા ને એનાથી બી મસ્ત છે. અને અહીંયા તો જે આજુબાજુ તમને જેટલા બી ખેતર દેખાશે ને બધા બસ ડોગર જ ડોગર, બીજું કઈ દેખાય નહીં. તો તમને દેખાય? મેં હમણાં જોયું આવું કઈ હું પાડે શા આવું લીલું એ તો પૂર આવી જાય એટલે. બાકી તો અમારે તો રાતરિયા રણ હોય છે, ખબર છે જેટલું લીલું હોય છે આપણે.
પાણી તો હજ નહીં સંજય.
તો ગાઈસ, હાલ તો આપણે પહોંચ્યા છીએ અહીંયા વણાકવાડી ડેમ. આપણા બ્લોગ જોતા હશો તમે, જોઈ હશે આ લોકેશન તો. પણ હાલ તો અંદર જવાનું રિસ્કી લાગે છે. અમિત પિંડ જવાનું હોય છે ખબર આટલે કે આટલે? હા, નહીં પાણી આવશે પછી
ના આવે લે આ જો.
આ ડેમ તૂટે તો.
ના તૂટે લે હલો.
તો ગાઈસ, અંદર જવાની તો બહુ જ ઈચ્છા છે અને બીકે એટલી લાગશે.
એક જઈએ કેટલે છેલ્લે અંદર જવાનું
હા, પેણાથી હેડીને પેણા જવાનું
તે જ જઈએ હવે રે ના તૂટે ડેમ.
જવું. હારડો એક્સેસ લઈ લે. તો અહીંયા સાઈડમાં મૂકીને અહીંયાથી અમે ચાલુ કરીએ છીએ. હા, કમોજી ફેંકું છું મોટા. આમ તો આપણે દર વખત ત્યાંથી પ્લે કરીએ.
આખું નહીં કરી લેજે દેખ
અરે છત્રી લેતો આવજે,
લે લે લે.
છત્રી નહીં વરસાદ આવે તો. મોજી મોટી મોટી વાતો કરતા હતા અને હવે જુઓ કોઈ પડે છે આમ થાય છે એમ થાય છે ને એવું કરે. અને આજે તો વાતાવરણ એ મસ્ત. અમે છત્રી અંગાથી લાયા છીએ કારણ કે નહીં વરસાદ પડે ને તો આજે પલળવાની ઈચ્છા નહીં. તે દિવસ તો બરોબર હતું, પાવાગઢ ગયા હતા તો ચાલે હતું, પણ આજે નહીં પલળવું. આજે ભેંસું ને ભેંસું બહુ હાલ્યા એટલે. હા અમિત, હો ભેંસો થોડી તણી નહીં ફેંકો છો આના કોઈ તણી નહીં.
પેલી સાઈડથી કોઈ ના આવે, આ સાઈડથી જે પબ્લિક જાય એ જ જાય, અને પેલી સાઈડના ગોમ વાળા ખરા ને પેલી સાઈડ જ ચરાવે. તો આ વચ્ચે નદી એટલે નહીં પાર કરાય એવું, આમ ફૂલ તેજ પાણી આવે છે. હું તો બતાવું તમને ખાલી. તેજ એટલે તમે અંદર આમ પગ દો તો તણાઈ જો, એટલું તેજ આવે છે. અને અમે ગાઈસ એક વાર ભૂલથી સ્મશાનમાં જ નહીં નાખી તો ના એના પછી ખબર પડી કે અહીંયા તો સ્મશાન છે. પેલી જગ્યાએ. તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અને મસ્ત એવું વાતાવરણ છે, ના તડકો છે ના વરસાદ છે, એકદમ મસ્ત મસ્ત લોકેશન છે ને. એટલે ડેમ, એટલે વણાકબોરી ડેમ. કમો અને અમિત ને બંને પહેલી વખત આયા, આપણે તો ખાસી વખત આયા. ફોટો પાડવો ના પાડવો? फैशन का शौक कुत्ते की मौत, हमारे साथ चलो, नदियाँ कितनी खूबसूरत है। પેલા તો જોઈશું આપણી ફેવરેટ જગ્યા અહીંયા. જુઓ ખાલી ગાઈસ. અમિત ને તડકો નહીં આવતો કે વરસાદ નહીં તો છત્રી પકડી. તો ગાઈસ બહુ ફૂલ મજા આવી. આમ તો પહેલા આપણે તરસંગ જઈને ત્યાં ડુંગરા ઉપર ચડવું હતું, એ તો આપણે બ્લોગની અંદર જો આગળ તમે જોયું હોય ને તો ત્યાં ત્યાં નહીં ગયા. ત્યાં મેં વિચાર્યું કે પહેલા ચઢાઈ કરીએ, નહીં થાકી ગયા, એનાથી વણાકબોરી ડેમે જઈએ. તો કમોજી
લે હું પગ ધોઈ નાખું. વાયરો તો મજા.
અહીંયા તો આપણે ખરા ઉનાળામાં આ તડકામાં આવીએ ને ઉનાળામાં તો મસ્ત હોય એમ.
વાયરો તો ચાલુ જ હોય.
આ મસ્ત હોય છે અહીંયા તો, ઠંડુ ઠંડુ જ લાગે. તો હવે અહીંયા વણાકબોરી ડેમને બાય બાય ટાટા કરી દઈએ. બાય બાય, રહી જિંદગી તો ફિર મિલેંગે. કારણ કે અત્યારે કઈ જિંદગીનું કંઈ નક્કી નથી. હા લઈ લ્યો ખજાનો, આરસનો પથ્થર ના ભાઈ, આરસનો જ. યસ, આરસનો પથ્થર. આ પથ્થર જેના ધારો કે પ્રોપર્ટીની અંદર આવી જાય ને તો પૈસા વાળા થઈ જાય, કરોડપતિ. હા, આટલો પથ્થર તો શું કરવાનું?
હા ને હજાર પતિ.
મસ્ત શિવલિંગ બનાવી છે જુઓ.
વાપસ ચલો.
હર હર બોલે. ચમ ના ઓહ પડે થોડી ઓહ પડે અને ભેંસો ઓહ પડે થોડું આપણે બી હોય છીએ. હું કેવું, આ તો વિપુલજી ફેમિલી મેમ્બર વિવાન નહીં. આવી સૂટી ભેંસો તો ઓહ ના પડે લે. પેલા બે જણા ખરા બીવાય ના ઘણા છે, પણ આપણે તો ના બીવાય, આપણે તો સિંહ છીએ, જંગલના રાજા છીએ, આપણે થોડા બીવાઈએ ભેંસોથી. બરજ કે હોય લે તા તાર વિપુલજી હગા છે આ તો બધા. હા હા, અહીંયા થઈને જ લઈને આવો. સ્મશાન છો ને ત્યાં અહીંયા ત્યાં એટલે આવું લે નદી કિનારે સ્મશાન.
ઉતરાય એવું છે કઈ આજુબાજુ.
એટલે પેલું રહ્યું ને આ નદી ભરાઈ જાય ને તો સ્મશાન ત્યાં પર શિફ્ટ કરી દી. બસ ફાઇનલી અત્યારે હવે ઉપર આવી ગયા છે પાછા. હા છે ખાસું પેલી ગણ ગયા હતા અમે. શું છે કરના ક્યાં ચાહતા હે પેલું રે ચશ્મા તો
कहना कुछ नहीं चाहता.
થાકી ગયા છું, થાકી. પુષ્કો મારો મારો મારે તો એવું કોઈ દુઃખ જ નહીં, હું અહીંથી પુષ્કો મારું
સો રૂપિયા આલું છે તને.
સો રૂપિયા માટે તો તમારા. ચલો ગાઈસ, અહીંયાથી હવે નીકળીએ. બસ બસ, હવે કઈ સ્પોટ બાઇક તો લઈને આવ્યા નહીં, કઈ ટ્રેકિંગ કરી દેવા ત્યાં રાઇડિંગ કરશું, ઓફ રોડિંગ કરવાનું.
આગળ
ચલીએ મળીએ પછી. જંગલ નહીં લે, પેલી સાઈડે ગામ જ છે. આવો જવા દે. ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અને અહીંયાથી કમોને તો નાસ્તો લાવ્યા છે. જુઓ
તને નહીં આવે પણ તું નહીં લીધું પછી ના પાડે.
તે વાંધો નહીં, મારે નથી ખાવો યાર, ચાખે ખાલી
ના જા કોને હું કરે
ચાખવાનું તો ખરું. હું કેવું ગાઈસ, નો નો નો.
તને લેવું હોય લઈ લે. ના
મસ્ત જો કેવું લીલું લીલું હાલ તો વાદળા છે, વાદળા વાદળો શું શું વાદળો તો શું.
મોર છે, વાદળો નહીં. મોર છે, મોર મોર.
હા હા મોર
આપણે એક મહેલાનું ઘર આ ગોમ છે.
વાત સાચી. કંકુપુરાનો એક મહેલો છે અમારો મહેલો. ઉપર તો કોઈ ના, મંદિર જ છે. અહીંયાથી પેલો ડેમ દેખાતો હશે. પહેલાં તો પાણી પીએ.
શું કરજે, આમાં પાણી આવે નહીં આવતું, સાદું જ પીવા કી. તમે તો નહીં જોઈ, પણ આપણા બ્લોગ જોવા વાળા તો બધા જોઈ રહ્યા જગ્યા. બરોબર રહી ગયો હું. ખાલી જગ્યા જો, ખાલી આટલા આઈને. હો થયું, કામો ભરાઈ ગયો તો. સર થાક ઉતરી જાય એવું નહીં? સાન જગ્યા મજબૂત જે હોય એ તો પેલું એ હે પાણીનું પેલું રિફાઇન્ડ કરે પીવા માટે, પછી અહીંથી સપ્લાય થાય પાણી.
આ રહ્યું આપણે જઈને.
હમ પેલો ડેમ હમણાં જઈને આવ્યા ને એ
જો
નજીક જ છે ને, પણ આપણે ફરીને જવાનું થવા છે. અહીંથી તો તમે જેટલું દૂર લોકેશન જોશો ને બધું જ બસ ડોગર જ ડોગર દેખાશે, બસ લીલું જ લીલું. મસ્ત લોકેશન હે ને. આપણે પેલું બજાર ખરું ને તો પેલું રહ્યું જો મોરવા, તે દિવસ વચ્ચે આવી રહ્યું ને. હા, આરે મોરવા. પછી પેલા આપણે નાવા જઈએ છીએ ને, ઈકણ પેલી ફેક્ટરી આવે છે ને, એ રે.
મજા આવી લે.
હા,
વરસાદ ચાલુ થયો.
વરસાદ ચાલુ થયો, ધુમ્મસ નહીં આવે. ગાઈસ, આપણે કોઈ ચિંતા નહીં. એ વરસાદ ચાલુ થયો લે, આ વાદળું આવે ને એ લોચા મારે લે આપણે તો. આપણે એમ થાય રે મોટી છત્રી. તો ગાઈસ, બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો, તો અમે ત્રણ જણા અંદર પૂરી ગયા.
શું પડે મેં તો ખાલી પાછળ
છત્રી બહાર ને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. હા, લોચા કર્યા તો મસ્ત મજા આવી ગઈ હતી. અચાનક વરસાદ ચાલુ થઈ ગયો.
હેડો કોણ
આ સાઈડ સારું, આ સાઈડ બી હો. ગાઈસ, અહીંયા તો ગાય ગા વરસાદ આવ્યો છે.
ગાય ગા.
હા, કમો છે અંદર બી આવી ગઈ. કમો વયા તો અહીંયા મસ્ત, છત્રીની જરૂર જ નહીં અહીંયા તો.
તો ગાઈસ, ફાઇનલી ત્યાંથી તો અમે હતા રહ્યા ને અત્યારે હવે પાછા ઘરે નીકળીએ છીએ, કારણ કે હવે અહીંયાથી ઘેર જવું છે, પછી આપણે જવું છે સીધા ઘેર. અને ટાઈમ ખાસો ચાર પાંચ વાગવા આવી ગયા, તો અહીંયાથી નીકળીએ ફટાફટ અને ઘરે જઈએ સ્વામી હા, ને પછી ઘેર નીકળવાનું છે. અને મજા આવી જાય વરસાદના માહોલમાં આવે ને એટલે થોડી વધારે મજા આવી જાય. ગાઈસ, અમે ઘરે જતા હતા અને રસ્તામાં જો મગર દેખાઈ ગયો. આવી રહ્યો. કમ્પ્લીટ છે ને કમા? શું લે રહ્યો? ઘરે આવીને પાછા અમે તો નીકળ્યા છીએ હવે પાછા.
મારા ઘરનું નું કરી
યસ.
મને ગમતું જ નહીં.
ઓ ભાઈ, થોડા જોઈને હેડો.
મેં રક્ષાબંધન પર આવશું.
હાવ હાવ, ઉભું કરજે લે. કાકાને કેટલી ઉતાવળ હતી બાપ, થોડી એ વાર ના ખાધી હોય તો જપ જ ના.
આવજો.
તો ગાઈસ,
ચલો.
નક બસમાં બેસી જજો.
bye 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 bye.
બસમાં બેસીને આવતા રહેજો. Bye bye. હા, અમિત નતું જવાનું, અમિત કઈ મેલી જવાનું.
મારો ફોન આવ્યો ને હું રોજ.